બાયડ તાલુકાના આંબલીયારા કુંજા નામની સીમા ભેંસને કરંટ લાગતા મોત. ગઈકાલ રાત્રે ચાંદરેજ પંચાયતના પેટાપરા બળિયાપુર ગામના તખાજી ઠાકોરની ભેંસ ખોવાયેલ હતી. ઘણી શોધખોળ કરવા છતાં ન મળતા બીજા દિવસ સવારે ફરીથી શોધ કરી હતી. શોધખોળ કરતા આંબલિયારા ગામની કુંજા નામની સીમમાં નદી કિનારે કોતરના ઉપરના ભાગે ખુલ્લી જગ્યામાં ભેંસ મૃત હાલતમાં મળી આવેલ, જેથી વધુ તપાસ કરાતા જણાઈ આવેલ કે ભેંસને કરંટ લાગ્યો છે અને તેને ટ્રેક્ટર સાથે ઘસડી અહીંયા નાખી દેવામાં આવી છે. વધુ તપાસ કરતા જાણવા મળેલ છે કે વાસણી ગામના ખેડૂતને પોતાના માલિકની જમીન આવેલ છે, જે આંબલિયારા સીમમાં આવેલ છે. ખેડૂતે મગફળીનો પાક ભૂંડના ત્રાસથી બચાવવા માટે ખેતરની બોર્ડર પર લોખંડના તાર લગાવી કરંટ આપેલ હતો. તે જગ્યાએ ભેંસને કરંટ લાગવાથી મૃત્યુ પામ્યું હોવાનું જાણવા મળેલ, જેથી ભેંસના માલિકે ખેતર માલિકને ફોન કરતા ખેતર માલિકે ફોન ઉઠાવેલ નહીં, જેથી ભેંસના માલિકે આંબલિયારા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરતા આંબલિયારા પોલીસ સ્થળ તપાસ કરી આગળની તપાસ હાથ ધરી છે અને વિદ્યુત બોર્ડની કચેરીને જાણ કરતા વિદ્યુત બોર્ડની કચેરી દ્વારા પણ સ્થળ તપાસ કરી પંચનામું કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.